લોકોની માંગને લઈને લોકોની ઈચ્છાને ઉમીદને લઈને કારણ કે આમ આદમી પાર્ટી અત્યારે લોકોની ઉમીદ બની ગઈ છે એને લઈને આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોઈ ગઠબંધન કરવામાં નહીં આવે એટલા માટે નહીં કરવામાં આવે કે લોકસભાની ચૂંટણી વખતે કોંગ્રેસ સાથે દેશ બચાવવાની જ્યારે વાત આવી ત્યારે આમ આદમી પાર્ટીએ ગઠબંધન કર્યું હતું આમ આદમી પાર્ટી કામની રાજનીતિથી ચાલે છે આમ આદમી પાર્ટી જ્ઞાતિ જાતિ ધર્મ ઉપર નહીં પરંતુ સર્વ સમાજનો સર્વ લોકોનો વિકાસ થાય ઉત્થાન થાય અને એના ટેક્સના રૂપિયા આવ્યા હોય એ એના કામની રાજનીતિથી કામ કરીને એના ટેક્સના રૂપિયાનું વળતર એને મળે એ નીતિથી કામની રાજનીતિ કરી રહી છે ત્યારે લોકસભામાં ચાર પેટા ચૂંટણી આવી વિધાનસભાની એમાં એવું નક્કી થયેલું કે ભાઈ વિસાવદરની ચૂંટણી જ્યારે આવશે ત્યારે આમ આદમી પાર્ટી એકલી લડશે અને એની બાકીની જે કોંગ્રેસની સીટો છે એ કોંગ્રેસ લડશે પરંતુ મેં સાંભળ્યું અને પછી આપણે જોયું એમ કે કમલમ માંથી એવું કહેવામાં આવ્યું કોંગ્રેસને કે તમે ઉમેદવાર રાખવાના છો તો અમે વિસાવદરની ચૂંટણી લાવીએ અને દોઢ વર્ષથી અટકાવી રાખનાર આ ભાજપ એના માણસને કહીને પાછી હાઈકોર્ટમાંથી પિટિશન પાછી ખેંચાવડાવે છે અને જે ચર્ચા ચાલી હતી એ જ રીતે કોંગ્રેસે છેલ્લી ઘડીએ ત્રીજી પાર્ટી નથી ચાલતી એવા ફાંકા પોતદારી કરીને વિસાવદરમાં આમ આદમી પાર્ટીને હરાવવાની કોંગ્રેસે એટલી નિમ્ન કક્ષાની રાજનીતિ કરી કે એમણે ઉમેદવાર તો ઉભો રાખ્યો પરંતુ પ્રચાર પણ એવી રીતે કર્યો કે ભાઈ તમે અમને મતનો આપો તો વાંધો નહીં પરંતુ ભાજપને આપજો પણ આમ આદમી પાર્ટી